તો હેલો મિત્રો, આજે હું આવી ગયો છું થળશર, જ્યાં છે સરવાણીયા મહાદેવ. ચાલો તમને મંદિરના દર્શન કરાવું. મિત્રો, આ સરવાણીયા મહાદેવનું મંદિર થળસરમાં આવેલું છે, જે થળશર ગામમાંથી બે કિલોમીટરના અંતરે આવેલું છે. જોઈ લો મિત્રો, મંદિર આવી ગયું. ચાલો આપણે તમને ત્યાં જઈને મંદિરે જય મહાદેવના દર્શન કરાવીએ. જોઈ લ્યો મિત્રો, કેટલું માણસો છે જુઓ. જોઈ લ્યો મિત્રો, આપણે અહીંયા ગાડી મૂકી દીધી છે. હવે જઈએ મંદિરના દર્શન કરવા. મિત્રો, આ કુંડ છે આપણે સરવાણીયા મહાદેવનું. અહીંયા જે ભક્તો આવે એ આમાં રૂપિયો બે રૂપિયા સિક્કા નાખે છે, એવી માન્યતા છે. જેની મનોકામના હોય એ પૂરી થાય છે એવી માન્યતા છે. જોજો મિત્રો, વરસાદ આવી ગયો એટલે બધું ભીનું થઈ ગયું મંદિર. લખો બધા કમેન્ટમાં Har har mahade, જય એકલિંગજી. મિત્રો, આ મંદિર છે સંત શ્રી ભીખારામ બાપાનું, જોઈ લ્યો તમે. જોઈ લ્યો મિત્રો, લ્યો મિત્રો, અંદરના મંદિરના દર્શન કરી લ્યો. કેટલું મસ્ત મંદિર છે, થળસરમાં આવેલું છે. હો મિત્રો, જે કોઈ આવ્યા ન હોય દર્શન કરવા એ આવી જાજો, મહાદેવના દર્શન કરી લેજો. જોઈ લ્યો મિત્રો, આ બાજુ ભોજનાલય છે. જોઈ લ્યો મિત્રો, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. જોઈ લ્યો મિત્રો, આ હનુમાનજીનું મંદિર છે. જોઈ લ્યો મિત્રો, હનુમાન ચાલીસા છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા ભક્તોએ આમ એમની ભક્તિ બતાવી, જુઓ તમે ખાલી. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી, Har har Mahadev.
Har har Mahadev.